તો સવાર સવારમાં જોઈ લ્યો, ફૂલ એક્સિડન્ટ, 2 એક્સિડન્ટ થયા. એક ખટારા વાળાએ બાઇક ઉપર ચડાવ્યું અને એક રિક્ષા ભટકાણી છે.
પબ્લિક પબ્લિક હો ગયા હે ઇધર,
તો આ એનું ટ્રાફિક છે બધું, તો જોઈ લ્યો, પીપળી રોડ ઘડીક થઈને થાય એક્સિડન્ટ.
ટ્રાફિક જામ.
તો
એ ડમ્પર વાળો આમ રહ્યો. તો કેમ છે પાર્ટી, મજામાં ને? તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે સવાર સવારમાં જો આપણે ગયા હતા રિક્ષા લઈને બહારે અને ત્યાં પહોંચ્યા ને બાયણે ત્યાં તો એક રિક્ષા ને વાળા હારે ભટકાણું ને એક ડમ્ફર જેવી બાઇક વાળાને ઉડાડ્યો. તો સવાર સવારમાં આવું એક્સિડન્ટ જોવા મળે. અને અત્યારે આપણે ઘરે આવતા રહ્યા છીએ. તો ખતરનાક વાળું આમ એક્સિડન્ટ થઈ ગયું ઘડીકમાં. તો આમ ઓલા રિક્ષાવાળા હારે ભટકાડ્યું ને કાયસર, આલી બાજુ ડમ્ફરવાળાએ હે ને બાઇકવાળાને ઉડાડી દીધો. તો અમે અહીંયા કણે ઘડીક કલાક રહ્યા, બધા હારે આમ ઝઘડો ઝઘડો બધા કરતા હતા. તો પછી આપણે આ બાજુ આવતા રહ્યા ઘર બાજુ. અને આજે રવિવાર છે એટલે રવિવારે આપણે રજા હોય, તો રવિવારની રજા એટલે અત્યારે જો આપણે હમણાં બપોરે હવે ખાઈ પીને પછી કંઈક વિડીયો બીડીયો જોશી, વિડીયો એડિટ કરશી, એવું બધું કરશી કંઈક. બાકી ત્યાં લગી આયા જ છીએ આપણે. આજ તો રવિવાર એટલે ક્યાંય જવાનું હોય નહીં, બરોબર. તો હાલો ઘરે હાલ્યા જાય. બાકી અત્યારે આવીને જો અત્યારે હાથ પગ ધોઈ નાખ્યા. આમ મેં કીધું ગરમી થાય તો થોડુંક મેં કીધું મોઢું બોઢું ધોઈ નાખીએ. તો મોઢું બોઢું ધોઈને હવે આપણે જો કમ્પ્લીટ થઈ ગયા ને હવે જમી બમીને પછી કાં તો સૂઈ જાય બપોરે, આ તો એવું બધું સમજ્યા. આજે ક્યાંય બહાર જવાનો વિચાર હતો પણ હવે પૈસા જ નથી તો ક્યાં બહાર જાય. તો ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હાલો હવે હાલ્યા જઈએ આપણે ઘરે. બાકી જમી બમીને બાકી સૂઈ ગયા હું, કાંઈક કરશી વિચારશી કાંઈક હવે. તો હાલો. તો હિતેશભાઈ જો જાય રિક્ષા લઈને અને આપણે નીકળી ગયા. આપણે ગયા હતા અત્યારે હિસાબ કરાવવા માટે ઓફિસે. તો હિસાબ હિસાબ થઈ ગયો હોય કમ્પ્લેટ અને અત્યારે હવે ઘરે જ આવી. રવિવાર હતો એટલે સમજ્યા. તો હાલ્યા જાય હવે ઘરે. બાકી રવિવારની રજા ને કરો મજા, એવું હોય આમ સમજ્યા. તો આ જો આપણા ઘરનો રસ્તો હે તો પહોંચી જઈએ.
તો અત્યારે આપણે આવ્યા એ કારખાને અને જો રિક્ષામાં લોડિંગ કર્યું છે, બોક્સ ભર્યા છે 8. તો એ જો બોક્સ રહ્યા નાના નાના. તો હાલો નીકળ્યા.
તો અત્યારે ફેરો આવ્યો હતો ને આપણે ભર્યો હે પાછળ જો બોક્સ ભર્યા, ઈ ખાલી કરવા જવાનું હોય આપણે.
આગળ કારખાનું હોય ને અહીંયા કણે ખાલી કરવા જવાનું હોય, તો નીકળી ગયો હું. તો આ રહ્યો રસ્તો, આપણે ખાલી કરતા આવી. કેમેરા થોડો ખરખો નથી આવતો, લે બગડો હે, સાફ કરવો જોશે. અત્યારે દેખાણું. તો હાલો પેલા સાફ કરી નાખો. ગરીબ માણા રહ્યો ને એટલે ટી શર્ટ થી સાફ કરવું પડે, સમજ્યા? ઓહો, ખાડા એવા હો. બાકી ખાડા તો એમ છે ને કે વાત ન પૂછો, એવા ખાડા. હવે ગાડી વાળો આવે એટલે ગાડીમાં માલ નાખી દે, બીજું શું હોય. બાકી પછી ઘરે વૈયા જાશું ખાલી કરી. આ તો મને એમ થયું કે લાવ ને આજે એક ફેરો કરી આવું, ગેસ ના તો થઈ જાય. બાકી રવિવારે આપણે ક્યાંય જાતા નથી. આ તો નો છૂટકે જાય, સમજ્યા? કારણ કે ઘરે આવે કંટાળો, એટલે પછી આપણને એમ થાય કે હાલો ને હાયલા જાય ફેરામાં, એટલે આવી. બાકી રવિવારે રજા જ હોય તો કરતા આવી એક ફેરો. તો ગાઈસ અત્યારે ફેરો ખાલી થઈ ગયો હે અને આપણે હાયલા જઈ. જોઈ લ્યો આ ખાડા ઘડિયા વાળો રસ્તો હે, ધીમે ધીમે હાયલા જઈ. આવો 1 કિલોમીટર રસ્તો હે ખાડા ઘડિયા વાળો. નકરા રોદા જ છે મોરબીમાં તો. જ્યાં જો ત્યાં હાઈવે ઉપર ખાડા પડી ગયા ઊંડા ઊંડા. તો આ તો ભાઈ મોરબી કહેવાય ભાઈ, ખાડા તો પડે જ ને. તો આપણે ઘરે હાયલા જઈ.
તો ઘરે આવીને આપણે જમવા બેસી ગયા, તો તમે આવી જાઓ જમવા. તો હાલો આપણે જમી લઈ. તો તમે પણ જમી લીધું છે.
તો ફાઇનલી આપણે ખાઈ પીને જો અત્યારે હુતાઈ અને ત્યાં ગયા હતા, એક ફેરો કર્યો હતો. બાકી રવિવારની રજા અને કરી મજા. તો ફરી પાછા આપણે એક નવો વિડીયોમાં મળશી. તો જય માતાજી.